આજે વલસાડ જિલ્લા કાર્યાલય પર અમે આમરણાંત ઉપવાસ પર યુથ કોંગ્રેસ સાથે બેઠા છે અને આવનાર દિવસોમાં જે આ સરકારની જે નીતિ છે એના વિરોધમાં અમે ચોક્કસથી અવાજ ઉઠાવવાના છે અને ઉઠાવતા રહીશું. કેમ કે આજે આમરણ ઉપવાસ પર બેસવાનું કારણ એ છે કે વલસાડના હાઈવે એનએચ ફોર્ટી એટ તમે હાઈવે જો અને વલસાડને આજુબાજુ વિસ્તારના તમે રસ્તા જો. હવે મારે કહેવું તો નહીં જોઈએ, પણ આજ સરકારના સ્ટેટમેન્ટ છે કે હેમા માલિનીના ગાલ જેવા રસ્તા બનાવશું, પણ આજે ખરેખર એક વસ્તુ કહેવા માંગુ છું કે ઓમપુરીના ગાલ જેવા રસ્તા થઈ ગયા છે. ને એના માટે ખરેખર સરકાર સંપૂર્ણ જવાબદાર છે, કેમ કે સરકાર ખાલી તાઇફાઓ કરીને જાય છે અને જનતાનું કંઈ કામ થતું નથી. આજે દરેક જગ્યાએ ગુજરાતમાં તો ઠેર ઠેર તમને દરેક નગરપાલિકાથી લઈને દરેક શહેરોમાં તમને ભ્રષ્ટાચારના નમૂના જોવાના મળશે. અને આજે અમે લોકો જે બેઠા છે એ એના માટે જ બેઠા છે કે વલસાડની જનતા માટે રસ્તા બની જાય તો બધાને જ એનો ફાયદો થઈ શકે. એવું નથી કે ખાલી કોંગ્રેસ વાળાને ફાયદો છે કે બીજેપી વાળાને ફાયદો છે, વલસાડની તમામ જનતાને ફાયદો છે રસ્તા બને તો, કેમ કે અનેક લોકોના જીવ ગયા છે આ હાઈવેના લીધે ને આ ખાડાઓના લીધે. એટલે અમે તાકીદે સરકારને કહેવા માંગે છે, એક સૂચના આપવા માંગીએ છીએ કે જલ્દથી જલ્દ રસ્તાનું સમારકામ થાય અને નહીં થાય તો આ આમરણ ઉપવાસ પર અમે લોકો જ્યાં સુધી રસ્તા નહીં થાય ત્યાં સુધી બેસવાના છે, એટલી અમે ગેરંટી સરકારને આપીએ છીએ.